Khedut છે અમે ભગત. અમે કણ વાવી અને મણ પેદા કરીએ છીએ. એનો મતલબ ઈ કે અમારાથી મોટો બીજો કોઈ જાદુગર આ દુનિયામાં છે જ નહીં. વગાડ.
અને મહેનત કર્યા વગર દુનિયામાં કાંઈ નથી. હરામનું લેવાની કોઈ દી આશા રાખતા નહીં. હરામનું કોઈને નથી પચ્યું, આપણને થોડું પચવાનું છે યાર. આ તો નીતિ એ ધર્મ છે. જેને ઈમાનદારીથી કામ કર્યું છે, મહેનત કરી છે, એના ભગવાન એક નહીં બાપુ દસ દરવાજા ખુલે.